નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. રાહુલ ગાંધી સામે બેફામ ઉચ્ચારણો કરતા તત્વો સામે એફઆઈઆર કરવાની માંગ સાથે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર સહિત આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રાહુલ ગાંધી વિરુદ્ધ ભાજપના નેતાઓ દ્વારા બેફામ વાણી વિલાસ કરી રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાની અને હત્યા કરવાની ધમકી આપવા બદલ ડીસામાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી ભાજપના આવા તત્વો સામે એફઆઈઆર કરવાની માંગ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ડીસા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા ભાજપના કેટલાક શખ્સોએ દેશના વિપક્ષી નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ કરેલ બેફામ વાણી વિલાસ સામે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં બનાસકાંઠાના સંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ આશાબેન રાવલ, બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પીનાબેન ઘાડિયા, ડીસા તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય પોપટજી દેલવાડિયા સહિત કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેદનપત્ર આપતા ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ભાજપના કેટલાક કાર્યકરો અને નેતાઓએ પોતાના આકાઓને વહાલા થવા રાહુલ ગાંધી વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરી તેમની જીભ કાપી નાખવાની, તેમની હત્યા કરવાની ધમકી આપે છે. અગાઉ જ્યારે રાહુલ ગાંધીએ સત્ય વાત કરી તો તેમના વિરુદ્ધ દેશભરમાં એફઆઈઆરો કરાવી તેમનું સભ્યપદ રદ કરાવ્યું, બંગલો ખાલી કરાવ્યો, આમ છેલ્લી હદ સુધી તેઓ ગયા હતા. ત્યારે હવે તેઓ રાહુલ ગાંધી જ્યારે દેશના ગરીબો, યુવાનો, વંચિતોની સમસ્યાનો અવાજ રજૂ કરે છે ત્યારે તેઓના વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કરે છે. અમારી માંગ છે કે આવા તત્વો સામે એફઆઈઆર નોંધવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. કોંગ્રેસ પક્ષ દ્વારા દરેક જિલ્લા કલેક્ટર તેમજ નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવાનો આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અ, ડીસા શહેર અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત રાહુલજી માટે ભારતીય જનતા પાર્ટી અથવા તો એમના સાથી પક્ષના નેતાઓ બેફામ નિવેદન કરીને દેશના લોકોને ગુમરાહ કરવાનું ને એક ભયનું વાતાવરણ પેદા કરવા માટેના જે પ્રયત્નો કરી રહ્યા છે, એની સામે કાયદેસરની કાર્યવાહી થાય અને ગાંધીજીના ગુજરાત હોય કે ગાંધીજીના દેશમાં જ્યાં સત્ય અને અહિંસાનો માર્ગ એ સમગ્ર વિશ્વને આપ્યો હોય, ત્યાં હિંસાની વાતો થતી હોય ત્યારે કોંગ્રેસ પાર્ટી એ હર હંમેશા ન્યાય માટે, સત્ય માટે કોઈના પણ પડખે રહીને લડવા માટેનું કામ કર્યું છે. ત્યારે રાહુલજી એ દેશના ગરીબ લોકો વિકાસથી વંચિત હોય, યુવાનો હોય, દેશની સમસ્યાઓ હોય, એના માટેનો અવાજ જ્યારે લોકસભામાં એક વિરોધ પક્ષના નેતા તરીકે ઉપાડતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમના વડાપ્રધાન હોય કે બધાને બોખલાટ થયો છે. અને એવા નિવેદનો આપે છે કે ઇન્દિરાજીની હત્યા થઈ એવી હત્યા અમે તમારી કરશું. તો ઇન્દિરાજી પણ દેશ માટે એમણે બલિદાન આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટી બલિદાનની પાર્ટી છે, એના અનેક નેતાઓ આ દેશની અખંડિતતા માટે બલિદાન આપ્યા છે. ત્યારે એક એવું નિવેદન આપે હત્યા કરશું, બીજું એવું નિવેદન આપે અમે એની જીભ કાપીશું. ત્યારે એની સામે ડરવાવાળા લોકો કોંગ્રેસ પાર્ટી કે આ દેશના લોકો ડરવાવાળા નથી. અને એ જ લોકો એવા છે કે જે રાહુલ ગાંધી કોઈ પણ પ્રકારનું એવું નિવેદન નહોતું કે કોઈ સમાજને કે કોઈ વ્યક્તિઓને ચોટ પહોંચે, છતાં પણ એ જ લોકોને આજ જે નિવેદનો આપવાના છે આપે છે એમના નેતાઓ અને દેશના વડાપ્રધાન ચોવીસ કલાકની અંદર રાહુલજીનું સભ્યપદ દૂર કર્યું હતું. એમના ઉપર આખા દેશની અંદર કેસો કર્યા હતા, એમને રહેવા માટેનું મકાન પણ ખાલી કરાવ્યું હતું. ત્યારે આવા બેફાન નિવેદનો જે કરે છે એ એમના આકાઓને, એમના નેતાઓને વાલા લાગવા માટે ને આડકતરી રીતે એમને ઉશ્કેરીને આવા નિવેદનો આપવા માટેની છૂટ આપવામાં આવે છે. ત્યારે અમે આ દેશમાં ભાઈચારાની ભાવના રહે, સર્વધર્મ ભાઈચારાની ભાવના સાથે રહે અને નેતાઓ મારફત એ સારો મેસેજ એ તમામ દેશવાસીઓને જાય એ માટેના જ્યારે પ્રયત્નો છે ત્યારે આ વાતને અમે વખોડી કાઢીએ છીએ ને એમની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે એફઆઈઆર કરવા કરાવવા માટે પોલીસ સ્ટેશનમાં પણ આ નકલ આપી છે અને દરેક પ્રાંત અધિકારીને આ પૈકીનું આવેદનપત્ર આપ્યું છે. હમણાં વર્તમાન સમયમાં ભારત સરકારના કેબિનેટમાં એવો ઠરાવ કરવામાં આવ્યો કે સમગ્ર દેશમાં વન નેશન વન ઇલેક્શન, એટલે એક જ સમયે બધા ઇલેક્શનો કરવા માટેનો જે એમણે ઠરાવ કર્યો છે એ હું માનું છું ત્યાં સુધી આ દેશની લોકશાહીના એક ગળું દબાવવા સમાન છે, લોકશાહીની હત્યા સમાન છે. એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીના પાર્ટીમાં એક સાથે વિધાનસભાના ઇલેક્શનો કરાવવાની તાકાત પણ નથી. તમારામાં તાકાત હોય તો ગુજરાતની અંદર સાડા સાત હજાર પંચાયતો બાકી છે, જિલ્લા પંચાયતો બાકી છે અને દેશની અંદર કેટલા બધા રાજ્યોની ચૂંટણી મહારાષ્ટ્રના બધી બાકી છે. એટલે એમનાથી થવાનું કાંઈ નથી, પણ દેશના લોકોનું ધ્યાન એ ભટકાવીને જે મૂળ સમસ્યાઓ છે એ સમસ્યાઓ એમના લોકો એને યાદ કરીને એમના સુધી ન પહોંચે એટલા માટે કરીને માત્ર ગતકલા છે, આવું કંઈ થવાનું નથી. અને એ કરે તો એમના ફાયદા માટે યુપી you Uttar Pradesh હોય કે ગુજરાત હોય કે જે કોઈ ભાજપના રાજ્યો છે એ ઘણા બધા રાજ્યો એવા છે કે બીજી વખત બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવે તો વર્તમાન જે એમની નારાજગી છે કે એમને જે લોકો માટે કામ નથી કર્યા એટલા માટે વર્તમાન જે તે રાજ્યોની અંદર સરકાર આવવાની નથી. એટલે આ ભારતીય જનતા પાર્ટી એમના રાજ્યોને બબે વર્ષની મુદત વધે એટલા માટે કરીને આ બિલ લાવવામાં લાવવામાં અથવા તો કેબિનેટમાં ઠરાવ કરીને આ દેશના લોકો ઉપર આ રીતનું એક લોકશાહીનું હનન કરવા માટેના જે પ્રયત્નો છે એને અમે વખોડી કાઢીએ છીએ. એટલે લોકસભામાં બિલ આવશે ત્યારે પણ આનો વિરોધ અમે કરીશું.